ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા, સંચાલક, શ્રી Geeta Vidyalaya ટ્રસ્ટ. શ્રી Geeta Vidyalaya ટ્રસ્ટ દ્વારા 1973થી પ્રતિવર્ષ નિઃશુલ્ક ઉનાળુ છાશ વિતરણ કેન્દ્ર ચલાવવામાં આવે છે. છેલ્લા 52 વર્ષોથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. આજે Ram Navami તારીખ 6 એપ્રિલને રવિવારે આ ઉનાળુ છાશ કેન્દ્રના 53મા વર્ષનો પ્રારંભ થયો છે. દર વર્ષે ઉનાળામાં રામનવમીએ પ્રારંભ થાય છે અને એપ્રિલ, મે અને જૂન માસમાં વરસાદ ન થાય ત્યાં સુધી, એટલે આશરે 2.75 મહિના સુધી આ છાશ કેન્દ્ર ચાલશે, જેમાં પ્રતિદિન 200 પરિવારોને નાત, જાત કે ધર્મના ભેદભાવ વિના તાજી અને પૌષ્ટિક છાશ, પરિવાર દીઠ 1.5 લીટર છાશનું વિતરણ થાય છે. ખૂબ દૂર દૂરથી લોકો આ છાશ લેવા આવે છે, કેમ કે આજના સમયમાં પાણી પણ વેચાતું મળે છે, ત્યારે જો 1.5 લીટર છાશ નિઃશુલ્ક મળતી હોય તો એ લોકો માટે એક બહુ મોટી રાહત થઈ જાય છે. એટલે સમાજના દાતાઓ, શ્રેષ્ઠીઓ, આ બધાના સહયોગથી આ સેવા યજ્ઞ આ 53મા વર્ષનો પ્રારંભ આજે અમે કરેલો છે. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી શૈલેષભાઈ જોશી, અરવિંદભાઈ મણિયાર, જનકલ્યાણ ટ્રસ્ટના પ્રતિનિધિ જાહ્નવીબેન લાખાણી તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. એટલે છાશના વ્યવસ્થિત વિતરણ માટે લાભાર્થીઓને રેશન કાર્ડના આધારે અમે એક છાશનું કાર્ડ કાઢી દઈએ છીએ, જેમાં એપ્રિલ, મે, જૂન દરેક માસની તારીખ હોય છે. દાખલા તરીકે 5 એપ્રિલે કોઈ છાશ લઈ ગયું તો એ તારીખમાં ટીક થઈ જાય, 6 એપ્રિલે ટીક થઈ જાય, એટલે એ વ્યક્તિ ખબર પડે કે ભાઈ આટલા કાર્ડમાં આટલી છાશ લેવાઈ ગઈ. અને રેશન કાર્ડના આધારે કોઈ પણ વ્યક્તિને છાશનું કાર્ડ અમે કાઢી દઈએ છીએ અને વધુને વધુ લાભાર્થીઓ આ છાશ કેન્દ્રનો લાભ લે એવો પણ અમે અનુરોધ કરીએ છીએ.
વિનોદ જસ્મીનબેન, સદભાવ નવજીવન ટ્રસ્ટમાં હું ઉપપ્રમુખ છું. સમાજસેવિકાનું કામ કરેલું છે અને અહીંયા લાભાર્થી તરીકે હું મારું જ્યાં છાશ વિતરણ કરેલું છે ત્યાં મને દર વર્ષે છાશનું વિતરણ આપે છે. અને આ લોકો લાભાર્થીઓને, બધા લોકોને અનધર્મ, ધર્મ, જ્ઞાતિ બંધ કોઈ પણ વિરોધ કર્યા વગર બધાને સર્વને સારી રીતે અને સ્વેચ્છાએથી અને પ્રેમથી આ લોકો અમને સેવા આપે છે. અને દર ઉનાળામાં અમને છાશનું વિતરણ કરી અને અમારું તન મન ધન બધું સ્વીકાર કરી એ લોકો અમને છાશનું વિતરણ કરી અને એ લોકો સેવા કરે છે. આ જ રીતે આ લોકો સેવા કરે અને લાભાર્થીઓને લાભ મળે એવો મારો અને બધા પરિચય લોકોનો અને બધા નાગરિકોનો અમારા તરફથી બહુ જ આભારી છે.